હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જઈશો. હું પણ મજામાં જ છું. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે ઓનલી ફોર, બરાબર? તો આજે આપણે જવાનું છે ગરાળ. તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. જય માતાજી. Okay, bye bye. Hello મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું મારા મામાના ઘરે. મારા મામાના ઘરે એક ઝાડવું છે, આ દેશી વનસ્પતિ કહેવાય આને રમરેઠી કહેવાય. પણ આ આવા ફૂલ આવે એમાં, આ આપણે ખાઈને તો આપણો અવાજ ખુલી જાય, ગાવાની મજા આવે, બરોબર? તો અત્યારે હું આ રમરેઠી લેવા આવ્યો છું, બરોબર? તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. ઓકે, બાય બાય, જય માતાજી. ઓલરેડી આપણે અત્યારે ગાડી લઈને નીકળી ગયા છે, બરોબર? જાય સહી. તો અત્યારે આપણે ટુ વ્હીલ લઈને નીકળી ગયા, બરોબર? બોલેરો તો આગળ ગયો છે સભ્યનો, પણ આપણે હવે ટુ વ્હીલ લઈને જઈએ છીએ, બરોબર? Okay, bye bye. મિત્રો, જય માતાજી. તો અમે અત્યારે પહોંચી ગયા છીએ. અહીંયા પ્રોગ્રામ છે અમારો, આપ જોઈ શકો છો. આ ટેસ્ટ છે, અહીંયા અમારો પ્રોગ્રામ છે, આપ જોઈ શકો છો. તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો, બરોબર ને? અહીંયા બધા કલાકારો બેઠા છે. આ અમારો તૈયાર થવાનો રૂમ છે, બરોબર? તો અહીંયા તૈયાર થાય છે બધા. Okay, bye bye. Hello મિત્રો, તો હવે હું તમને ખોડિયાર માતાજીનું પાત્ર બતાવીશ. આ અમારે ખોડિયાર માતાજી છે.
જય માતાજી મિત્રો, ભરતભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ઓકે, બાય બાય, જય માતાજી. હેલો મિત્રો, તો આ અમારે રણજીતભાઈ વાળા છે. આ સાઈડ પાત્રમાં અમારા મંડળમાં આવે છે. તો જો એમનો લુક કેવો આવે છે. હેલો મિત્રો, જય માતાજી. તો અમારો પૂરો વિડીયો તમારે જોવો હોય તો યુટ્યુબમાં અમારો પૂરો વિડીયો આવી ગયો છે. અમારી ચેનલનું નામ છે Bharat Bhada Vlog. Okay, bye bye. હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જઈશો. હવે આપણે પ્રોગ્રામમાંથી આવી ગયા ઘરે. તો શુભમભાઈ તો જાગ્યા છે હજી. કેમ છે શુભમભાઈ? અત્યારમાં એટલા બધા કેમ વહેલા જાગી ગયા? તમારે વહેલા જાગવાની આદત હોય એમ? એવું છે? Okay, bye bye. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે, જય માતાજી.